શું ફ્રેન્ડ્સ, તમારાથી પણ પરફેક્ટ બજાર જેવા ફરસાણવાળાની દુકાને મળે છે તેવા ગોટા નથી બનતા અને તમારા ગોટા લાલ થઈ જાય છે, અંદરથી જાળી નથી પડતી, તો આ વીડિયો તમારા માટે જ છે. પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. ગોટા બનાવવામાં ફક્ત ખીરું બનાવવાની જ ખૂબી છે. જો તમારું ખીરું પરફેક્ટ બનેલું હશે ને તો જ તમારા ભજીયા પરફેક્ટ બનશે. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. શિયાળો છે એટલે ભરપૂર માત્રામાં લીલું લસણ, લીલી ડુંગળી અને મેથી મળે છે, તો આપણે બધી વસ્તુનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરીને આજે ફરસાણવાળાની દુકાન મળે છે તેવા જ ગોટા બનાવીશું.
જેવા
સૌથી પહેલાં આપણે લીલી ડુંગળી લીધી છે. ઘણા લોકો નથી ઉમેરતા, પસંદ હોય તો જ તમારે ઉમેરવાની છે. લીલી ડુંગળીને આપણે ધોઈને આ રીતની ઝીણી સમારી લીધી છે. સાથે જ આપણે સો ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે, તેને પણ ઝીણું સમારી લીધું છે.
અને
સો ગ્રામ જેટલી આપણે ધાણા ભાજી લીધી છે, તેને પણ ધોઈને ઝીણી સમારી લીધી છે. બધી વસ્તુ મેં પહેલાં ધોઈ લીધી છે એટલે અત્યારે નથી ધોઈ. જો તમે પહેલાં ન ધોઈ હોય તો તમારે અત્યારે ધોઈ લેવાની. અને બસો ગ્રામ આપણે મેથી લીધી છે, તેને પણ આપણે ધોઈને આ રીતે રફલી ચોપ કરેલી છે. બહુ ઝીણી નથી સમારવાની, આ રીતની અડધી ભાંગી જ આપણે તેને સમારવાની છે, ના મોટી કે ના વધુ નાની, તે રીતની આપણે મેથી સુધારવાની છે. જે રીતે કંદોઈ બનાવે છે તે રીતથી જ આપણે મસાલા કરવાના છે. તો આપણે અહીંયા ક્રશ કરેલા ધાણા લીધા છે, આખા ધાણા જ ઉમેરવાના છે, ધાણા જીરું નથી ઉમેરવાનું. અને મરી પાવડર પણ આ રીતે દરદરો વાટીને જ ઉમેરવાના છે, ફાઇન મરી પાવડર પણ નથી ઉમેરવાનો. તો અહીંયા એક ચમચી મરી પાવડર, એક ચમચી હિંગ અને એક ચમચી વરિયાળી લીધી છે અને ત્રણ ચમચી આપણે આ રીતે ક્રશ કરેલા ધાણા લીધા છે. ધાણાનો પણ સાવ પાવડર નહીં કરી દેવાનો, આ રીતે દરદરા જ તેને વાટવાના છે. સાથે જ આપણે બે મોટી ચમચી જેટલું ક્રશ કરેલું સૂકું લસણ લીધું છે અને તેટલા જ પ્રમાણમાં આપણે આદુને ક્રશ કરીને લીધું છે. સૂકું લસણ અને આદું તમે જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આ રીતે ખાણી દસ્તામાં વાટીને જ ઉમેરવાનું છે. હવે જેટલી તીખાશ જોતી હોય તે મુજબ તમારે મરચાંની કટકી ઉમેરી દેવાની. આ મસાલાનું માપ આપણે એક કિલો ચણાના લોટ પ્રમાણે લીધું છે, એટલે હવે એક કિલો આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે.
છે.
તો અહીંયા એક કિલો લોટ ઉમેરી દીધો છે. લોટને આપણે પહેલેથી જ ચાળી લીધો હતો. આટલા માપથી તમે દસથી પંદર વ્યક્તિઓને સર્વ કરી શકો તેટલા ગોટા બનીને તૈયાર થશે. લોટ મિક્સ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી શિયાળામાં બધી વસ્તુ ભરપૂર માત્રામાં મળે છે એટલે બધા લોકો આ રીતે ગોટા ઘરે તૈયાર કરી શકે. શિયાળો છે એટલે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય તો તમે આ રીતે જરૂરથી ગોટા ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. બધા ભજીયા એકી સાથે બનાવવા કરતાં આ રીતે તમે અલગ અલગ ભજીયાનો પ્રોગ્રામ બનાવશો એટલે તમને ખૂબ જ મજા આવી જશે. હવે જરૂરિયાત મુજબનું પાણી ઉમેરવાનું છે, પણ ખાસ ધ્યાન રાખવાનું, પાણી એકી સાથે નહીં ઉમેરી દેવાનું, જેમ જરૂર લાગે તેમ જ પાણી ઉમેરવાનું છે. આપણે બધી સામગ્રી પહેલેથી ધોઈને સુકામીને લીધી હતી કે અત્યારે પાણી ઉમેરવામાં ખ્યાલ આવે એટલા માટે. એક કિલો લોટ છે એટલે આપણે અહીંયા સાતસો ગ્રામ જેટલું પાણીની જરૂરિયાત પડશે. અને જો તમે મેથી, કોથમીર, ડુંગળી બધું ધોઈને ઉમેરતા હોય તો તમારે પાણીની માત્રા ઘટાડી દેવાની, કારણ કે તે બધી વસ્તુની અંદર પણ પાણીનો ભાગ હોય છે એટલા માટે. અને આ ખીરામાં તમારે પાણીનું જ ખાસ મહત્ત્વ છે. જો પાણી વધુ પડી ગયું કે ઓછું થયું તો પરફેક્ટ ખીરું તમારું નહીં બને અને પરફેક્ટ ગોટા નહીં બને.
એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી વધુ નહીં ઉમેરી દેવાનું, જરૂર લાગે એટલું જ ઉમેરવાનું. ખીરું વધુ ઢીલું નથી બનાવવાનું કે વધુ હાર્ડ નથી બનાવવાનું, જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે જ રીતનું ખીરું બનાવવાનું.
રસોઈયા બહારના હોય તે લોકો શું કરે છે, આની અંદર એક સિક્રેટ વસ્તુ ઉમેરે છે, તેની લીધે જ તેના ભજીયા છે તે ગ્રીન રહે છે.
આ ગોટામાં ખાલી ખીરું બનાવવાની જ ખૂબી છે. જો પરફેક્ટ ખીરું બનેલું હશે ને તમારા ગોટા પણ પરફેક્ટ બજારમાં મળે છે તેવા જ બનીને તૈયાર થશે. શિયાળો છે એટલે બધી વસ્તુ ભરપૂર માત્રામાં મળે છે, એટલે તમે શિયાળામાં શાકભાજીનું પ્રમાણ વધુ રાખજો, જેથી તમારા ગોટા પરફેક્ટ બજાર જેવા જ બને. કારણ કે બજારમાં આપણે જે ગોટા ખાઈએ છીએ તેમાં ભરપૂર માત્રામાં લીલા શાકભાજીનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે આપણે જરૂરથી ઉમેરવું જોઈએ. તો આ એક સિક્રેટ વસ્તુ છે, તે છે ચોખાનો લોટ. જી હા ફ્રેન્ડ્સ, ચોખાનો લોટ. ખાલી એક ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દેશો ને એટલે તમારા ભજીયા જરા પણ લાલ નહીં થાય અને બહારનું પડ ખૂબ જ સરસ ક્રિસ્પી તૈયાર થશે. તો તમે જરૂરથી ચોખાનો લોટ ઉમેરજો. તો એક કિલો જેટલું છે ને તો આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરેલો, સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને એક ચમચી જેટલું પાણી ઉમેરીને બધી વસ્તુને લોટમાં સરસ મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણું ખીરું તૈયાર છે. તમે જોશો કે અત્યારે આપણે સોડા નથી ઉમેરેલા. તે વાતનું ફ્રેન્ડ્સ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે તેલ ગરમ મૂકો ત્યારે જ તમારે તેની અંદર સોડા ઉમેરવાના છે. તો અહીંયા આપણું ખીરું એક કિલા લોટ પ્રમાણે છે, એટલે આપણે અહીંયા એકથી બે ચમચી જેટલા ટાટા સોડા ઉમેરેલા છે, કુકિંગ સોડા. તમે જે સોડા ઉમેરતા હોય ખાવાના તે સોડા લઈ લેવાના છે. હવે તેની ઉપર આપણે બે મોટા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને ગરમ તેલ ઉમેરવાનું છે. એટલે પહેલાં આપણે સોડા સરસ મિક્સ કરી દઈશું લોટમાં, પછી જ્યારે આપણે વડા પાડવા હોય ત્યારે જ આપણે તેમાં ગરમ તેલ ઉમેરવાનું. તેલ ગરમ થાય છે એટલે આપણે સોડા ઉમેરેલા છે, પણ પહેલેથી સોડા ઉમેરીને તમે ખીરું રાખી દેશો ને ફ્રેન્ડ્સ તો તમારું ખીરું ઢીલું થઈ જશે. એટલે જ્યારે તમારે ગરમા ગરમ ગોટા ઉતારવા હોય ને ફ્રેન્ડ્સ ત્યારે જ તમારે ખીરાની અંદર સોડા ઉમેરવાના છે. તો તેલ આપણું સરસ ગરમ થાય છે, કારણ કે શિયાળો છે એટલે આપણે દેશી ચૂલા ઉપર આ ભજીયા તૈયાર કરીશું, ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. અને ઠંડીની સિઝનમાં ભજીયા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો તેલને આપણે વધુ ધુમાડા નીકળે તેવું ગરમ નથી કરવાનું, આપણે તેને મીડિયમ જ ગરમ કરવાનું છે. તો હવે આપણે એકથી બે ચમચી જેટલું તેલ ખીરામાં ઉમેરી દેશું. ગરમ તેલ ઉમેરવાથી ભજીયામાં ખૂબ જ સરસ જાળી પડે છે અને અંદરથી તેલ પણ નથી ભરાતું. ગરમ તેલ ખીરામાં ઉમેરી દઈ પછી ખીરાને સરસ મિક્સ કરી દેશું. મારી આ રીતથી ફ્રેન્ડ્સ તમે જરૂરથી આ ગોટા બનાવજો, તમારા ગોટા પરફેક્ટ બજારમાં મળે છે તેવા જ બનીને તૈયાર થશે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આ રીતનું આપણું ખીરું તૈયાર છે. તો હવે આપણે મીડિયમ સાઇઝના તેમાંથી વડા તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો બધા ભજીયા એકી સાથે બનાવવા કરતાં તમે આ રીતે જરૂરથી ગોટા બનાવજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ લાગશે. અને આ ઠંડીમાં ગોટા ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. તમારું ખીરું પરફેક્ટ બનેલું હશે ને ફ્રેન્ડ્સ એટલે તમારા ગોટા પરફેક્ટ જ બનશે, જેવા બજારમાં મળે છે તેવા જ બનીને તૈયાર થશે.
અને તેલનું ટેમ્પરેચર આ ગોટામાં તમારે મીડિયમ જ રાખવાનું છે, બીજા ભજીયા જેટલું નથી રાખવાનું, કારણ કે મીડિયમ ફ્લેમ ઉપર આ ગોટા સરસ તળાય છે. જો હાઈ ફ્લેમ કરી દેશો તો તમારા ગોટા લાલ થઈ જશે. ઘણી વખત એ પણ કારણ હોઈ શકે કે તમારા ગોટા લાલ થઈ જાય છે. અને જ્યારે પણ તમે ગોટા બનાવો ને ફ્રેન્ડ્સ, ત્યારે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેની અંદર તમારે એક ચમચી જેટલા ચોખાના લોટ ઉમેરી દેવાનો. ચોખાનો લોટ ઉમેરશો તેને લીધે તમારા ભજીયાનું બહારનું પડ છે તે ખૂબ જ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. આ રીતે તમે જરૂરથી ગોટા ટ્રાય કરજો, જેવા બજારમાં મળે છે તેવા જ ગ્રીન ગોટા તમારા પણ તૈયાર થશે. તો જરૂરથી આ રીતે ચોખાનો લોટ યુઝ કરજો. તે લોકો એક ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરે જ છે, તેને લીધે જ ખૂબ જ સરસ ક્રિસ્પી એવા ભજીયા તૈયાર થાય છે, જે ઠંડા થયા પછી પણ ક્રિસ્પી રહે છે. ચોખાનો લોટ ઉમેરવાથી ભજીયાની અંદર તેલ પણ નથી ભરાતું, એટલે જેને તેલવાળા ભજીયા લાગતા હોય તેના માટે તો આ ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે. તો તમે જરૂરથી ઉપયોગ કરજો એક ચમચી ચોખાના લોટનો, તમારા ભજીયા પરફેક્ટ બજાર જેવા જ બનશે. અને આ ઠંડીમાં ગોટા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો તમે જરૂરથી આ રીતે ગોટા ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. શિયાળો છે એટલે ભરપૂર માત્રામાં મેથી, લીલું લસણ અને લીલી ડુંગળી મળે છે, તો બધી વસ્તુનો ઉપયોગ કરીને ખૂબ જ સરસ એવા આપણે ભજીયા તૈયાર કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો ઠંડી છે તો જરૂરથી ટ્રાય કરજો. બાળકો માટે આપણે આલુપુરી બનાવીએ છીએ, જેથી બાળકો પણ આસાનીથી ખાઈ શકે એટલા માટે. તો ગરમા ગરમ ગોટાને આપણે રાજકોટની લીલી ચટણી અને ખજૂરની ચટણી સાથે સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો ભજીયામાં ખૂબ જ સરસ એવી જાળી પડેલી છે અને બહારનું પડ પણ ખૂબ જ સરસ ક્રિસ્પી તૈયાર થયેલું છે. તો તમે પણ આ રીતે ગોટા જરૂરથી બનાવજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you for watching.